નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટનો મહત્વનો નિર્ણય. આઠમા પગાર પંચની રચનાની જાહેરાત. કેન્દ્રના એક પોઈન્ટ પંદર કરોડ કર્મચારી અને પેન્શનરોને લાભ. શિવાનંદ બાબા એકસો પચીસ વર્ષે પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત થયા. એકસો અઠ્યાવીસ વર્ષના સ્વામી શિવાનંદે સો વર્ષમાં બધા જ કુંભ મેળામાં ભાગ લીધો. હમાસ સાથેના પંદર મહિનાના યુદ્ધનો વિરામ પંદર કલાક પણ ન ચાલ્યો. ઇઝરાયેલની ગાઝા પર એર સ્ટ્રાઇક, પંચોતેરના મોત નીપજ્યા. ભારતની ટેકનિકલ સિદ્ધિની ગુંજ સમગ્ર વિશ્વમાં ફેલાઈ. ઇસરોને સ્પેડેક્સ મિશનના ચેઝર ટાર્ગેટ અવકાશયાનના ડોકિંગના પડકારરૂપ પ્રયોગમાં ઝળહળતી સફળતા. સૈફ અલી ખાન પર ઘરમાં જ ભેદી હુમલો, ચોરે ચાકુના ઘા મારતા ગંભીર ઈજા. બાંગ્લાદેશે કિન્નરો દ્વારા જાસૂસી શરૂ કરતા ભારતીય સુરક્ષા એજન્સીઓની ચિંતા વધી. લાલબાગ અને જેતલપુર બ્રિજ એક મહિના માટે વાહન વ્યવહાર માટે બંધ. સુભાનપુરા વિસ્તારની આધાર હોસ્પિટલમાં વિધર્મી દ્વારા સહકર્મી યુવતી પર બળાત્કાર. હવે નજર કરી દિવ્ય ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સરકારી નોકરી કરનારા આઠમા આસમાને. એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કેન્દ્રમાં નવા પગાર ધોરણ લાગુ થશે. બે હજાર ત્રેવીસના વર્ષમાં પાંચ લાખ માર્ગ અકસ્માતમાં એક પોઈન્ટ બોતેર લાખ લોકોના મોત થયા. ખરાબ રસ્તાનું નિર્માણ બિનજામીનપાત્ર ગુનો બને, આકરી સજા થવી જોઈએ, નીતિન ગડકરીએ કહ્યું. સૈફના ફ્લેટ પર કોઈ પર્સનલ ગાર્ડ નથી, કેમેરા પણ ઓછા, દિવાલ કૂદીને ચોર ઘૂસ્યો હતો. ઉત્તરાખંડમાં ધોરણ દસના બોર્ડમાં દસ વિષય લાગવાની તૈયારી. નીટ યુજીની આગામી પરીક્ષા પેન પેપર મોડમાં જ યોજાશે. બે ઉપગ્રહ ત્રીસ ડિસેમ્બરે તરતા મુકાયા હતા. ઇસરોની સિદ્ધિ, ભારત સ્પેસમાં ડોકિંગ કરનાર ચોથો દેશ બન્યો. કાયમી કરવાના મુદ્દે શિક્ષણ સમિતિના ચોથા વર્ગના બસો કર્મચારીની હડતાળ. આજથી જેતલપુર લાલબાગ બ્રિજ એક માસ બંધ. દોઢ લાખ વાહન ચાલકને અલકાપુરી ગરનાળાથી બે પોઈન્ટ ત્રણ કિલોમીટર, અકોટા બ્રિજથી પાંચ પોઈન્ટ બે કિલોમીટરનો ફેરો પડશે. લક્ષ્મીપુરા ગામમાં ઝઘડો થતા ભત્રીજાને બચાવવા ગયેલા કાકાની ગુપ્તી મારી હત્યા કરાઈ. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. આઠમા પગાર પંચને મંજૂરી, દોઢ કરોડ કેન્દ્રીય કર્મચારી પેન્શનરોને લાભ થશે. સૈફ અલી ખાનને એક હુમલાખોરે ઘરમાં ઘૂસીને ચાકુના ઘા માર્યા. અદાણી ગ્રુપને નિશાન બનાવનાર હિડનબર્ગ કંપનીનું શટર પડી ગયું. સ્પેડેક્સ મિશન સફળ, ઇસરોએ સફળતાપૂર્વક બે સેટેલાઇટોનું અવકાશમાં ડોકિંગ કર્યું.
ગૂગલે સર્ચ સ્ક્રીન પર ગુલાબની પાંખડીઓનો વરસાદ કરીને મહાકુંભ ઉત્સવમાં જોડાયું. અકસ્માત, દારૂ અને આરોપોના દાવા પ્રતિદાવા વચ્ચે કોણ સાચું? કેટલાક રાજકારણીઓ પણ મને હેરાન કરતા હતા, નરેશ વણકરે કહ્યું. હિમાચલમાં શીતલહેર તીવ્ર, ઊંચાઈવાળા વિસ્તારો અને શિમલ શિમલામાં તાજી બરફવર્ષા થઈ. રિસર્ફેસિંગની કામગીરીના કારણે લાલબાગ અને જેતલપુર બ્રિજ આજથી એક મહિના સુધી બંધ રહેશે. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીને દિવાળી. સ્પેડેક્સ પ્રોસેસ પૂરી કરનાર ભારત દુનિયાનો ચોથો દેશ બનશે. કંપનીના સ્થાપક નાથન એન્ડરસનની સોશિયલ Media પર ભાવુક પોસ્ટ. અદાણીને હચમચાવનાર હિડનબર્ગના પાટિયા પડ્યા. સૈફ અલી ખાનના બાંદ્રાના બંગલોમાં મોડી રાતે ચોર ચોરની બૂમો પડી. ચોરને પકડવા જતા સૈફ પર ચાકુથી હુમલો, છ ઘા માર્યા, ત્રણની અટકાયત કરવામાં આવી. વસ્તી ઘટાડાને કોઈ રોકી શકશે નહીં, નાયડુએ કહ્યું. બેથી વધુ બાળકો હશે તે જ ચૂંટણી લડી શકશે, સીએમ ચંદ્રબાબુ નાયડુએ કહ્યું. કરોડિયા રોડ પર લક્ષ્મીનગર સોસાયટી કેનાલ પાસે પતંગ ચગાવવાના મુદ્દે થયેલા ઝઘડાની અદાવતે બે જૂથો વચ્ચે અથડામણ, પથ્થરમારાની દોડધામ. Vadodara જિલ્લા કલેક્ટરની સૂચના બાદ કડક કાર્યવાહી. કોટના ગામ પાસે મહીસાગર નદીના પટમાં ગેરકાયદે રેતી ખનન ઝડપાયું. શહેરના નાગરિકોની જનભાગીદારી વધે તે માટે મહાનગરપાલિકાની પહેલ. પાલિકાના બજેટમાં પોતાના વિસ્તારના વિકાસ માટે બરોડિયન્સ પહેલી વખત અભિપ્રાય આપી શકશે. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. એક કરોડથી વધુ કર્મચારીઓ પેન્શનરોના બેઝિક વેતનમાં ઓછામાં ઓછા ત્રણ હજારથી ચોવીસ હજારના વધારાની શક્યતા. ખતરનાક રાત્રે બે વાગીને ત્રીસ મિનિટે સૈફ અલી ખાનના ઘરમાં ઘૂસી શખ્સ છરીના છ ઘા મારી ફરાર થયો. ઈસરોએ ઇતિહાસ રચ્યો, બે ઉપગ્રહોનું અંતરિક્ષમાં સફળ ડોકિંગ કરવામાં આવ્યું. પાંચ દિવસથી દર્દીઓ સાથે સગા સંબંધીઓ પણ હેરાન. સયાજી હોસ્પિટલ ખાતે પાણીની લાઇનમાં ભંગાણ થતા રેલમછેલ. બજેટ પહેલા વીએમસીની નવી પહેલ, તમારા વિસ્તારને સ્પર્શતા કામોના સૂચનો મ્યુનિસિપલ કોર્પોરેશનને મોકલો. પોસ્ટરો, બેનરો સાથે સૂત્રોચ્ચાર કરી પરિસરમાં રેલી યોજી અડીંગો જમાવ્યો. શિક્ષણ સમિતિના હંગામી કર્મી કર્મીઓની અચોક્કસ મુદ્દતની હડતાળનો પ્રારંભ. ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણમાં એકતાળીસથી વધુ વ્યક્તિ ઘાયલ. વીસ દિનનો પુત્ર પિતાને ઓળખે તે પહેલા દોરીથી ગળું કપાઈ જતા મોત નીપજ્યું. પાવાગઢ વિજય વલ્લભ સ્કૂલનો સ્થાપના દિવસ ઉજવાયો. બાળકોમાં સારા સંસ્કારોનું સિંચન થાય તે ઉદ્દેશ્યથી સમારોહ યોજાયો. વિશ્વામિત્રી નદીમાંથી નર અને માદા મગરના મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેન્દ્ર સરકારે આઠમા પગાર પંચને મંજૂરી આપી દીધી. કેન્દ્રીય ગૃહમંત્રી દ્વારા આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમનું ઉદ્ઘાટન કરાયું. સેલિબ્રિટીઓને સુરક્ષા આપી શકતી નથી તો સામાન્ય માણસને કેવી રીતે સુરક્ષા આપશે, કેજરીવાલે કહ્યું.
અમદાવાદમાં ઉત્તરાયણના પર્વમાં ત્રણ હત્યા, બહેરામપુરા, રામોલ અને વસ્ત્રાપુરમાં હત્યા કરાઈ. પ્લોટ ધારકોને પ્લોટ પરત આપવા અને હાઈકોર્ટની પિટિશન પાછી ખેંચવા પચાસ લાખની લાંચ માંગી. જામનગરના સિક્કામાં દિવાલ અને જમીનમાં માથું પછાડી પછાડીને ભાણેજની હત્યા કરવામાં આવી. અમદાવાદમાં માતાને રૂમમાં કેદ કરીને રાખતો હતો અને ઈચ્છા થાય ત્યારે દંડાથી સતત મારતો હતો, જેવો એક કિસ્સો સામે આવ્યો. પાનના ગલ્લા પર મસાલો લેવા મામલે હિસ્ટ્રી શીટરની માથાભારે તત્વોએ હત્યાની કોશિશ કરી. દિયોદરથી ઓગળની થડી સુધી પંદર કિલોમીટરની વાહન રેલી, ભાજપ, કોંગ્રેસ સહિત લોકો જોડાયા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.